હેલો ખેડૂત મિત્રો, રામ રામ. આજે આપણે વાત કરવાની છે મેથામાં આવતી રોગ જીવાતો અને મેથામાં જે 35-40 દિવસે સુકારો આવે છે એના વિશે અને મેથામાં સારામાં સારો વિકાસ કરવા માટે કઈ દવાનો છંટકાવ કરવો છે એ તમામ વિશે વાત કરવાની છે અને મેથામાં આવતી ઈયળ વિશે પણ વાત કરવાની છે. તો આજના ટોપિકમાં મારી માહિતી જે આપું એ ધ્યાનથી સાંભળશો અને પૂરેપૂરો વિડીયો જોજો, જેથી કરીને સાચી અને સચોટ માહિતી મળી રહે. મારી આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપણે આ યુટ્યુબ ચેનલમાં આપવામાં આવે જ છે, તો ત્યાંથી આને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને સૌથી પહેલાં સાચી અને સચોટ માહિતી ખેતીવાડીની મળી રહે. તો આપણે આજે વાત કરવાની છે કે મેથામાં અત્યારે ખરાબ વાતાવરણના લીધે મોલોમસીનો ઉપદ્રવ જોવા મળતો હોય છે. આ મેથી તમે જોઈ રહ્યા છો એ 35 દિવસની થઈ ગયેલી છે અને મેથી અને મેથા તરીકે ઓળખવામાં આવતું હોય છે. અત્યારે ગુજરાતમાં મોટા પાયે મેથાનું વાવેતર થઈ. હવે આપણે સૌથી પહેલાં વાત કરશું કે મેથામાં આવતો જે 25-30 દિવસ પછી સુકારો આવતો હોય છે એના વિશે. આપણે યુપીએલ કંપનીનું સાફ લેવાનું છે અને એ 15 લીટરના પંપમાં 40 ગ્રામ માપ રાખીને વીઘે 3થી 4 પંપ કરવા, જેથી કરીને સુકારો છે એ આગળ વધતો અટકી જાય અને સુકારામાં યુપીએલ કંપનીનું સાફ છે એનું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે. અત્યારે આ વાડી જોઈ રહ્યા છો તેમાં સુકારો ક્યાંય પણ જોવા નથી મળ્યો. અગાઉથી જે યુપીએલ કંપનીનું સાફ છે એ પાણી સાથે પાઈ દેવામાં આવ્યું હતું 20 દિવસે અને એ પાણી સાથે જો પાવું હોય તો એનું પ્રમાણ છે એ 16 ગુઠાનું એક વીઘો હોય છે, એમાં 140 ગ્રામ રાખીને પાણી સાથે આપી દેવું, જેથી કરીને સુકારો છે એ આવતો જ અટકી જાય છે. જમીનમાં સુકારો આવવાનું મૂળ કારણ તો એક એ છે કે ખેડૂતો છે એ ત્રણે ત્રણ મોસમ લેતા હોય છે, જેથી કરીને જમીનને સુકાવાનો ટાઈમ પણ નથી મળતો. જો જમીનને ઊંડી ખેડ કરી અને સારી રીતે વાવેતર કરવામાં આવે તો સુકારામાં ઝાઝો એવો ફરક પડતો હોય છે. આ વાડી તમે જે જોઈ રહ્યા છો ત્યાં એક પણ સુકારાનો છોડ જોવા નથી મળ્યો અને એમાં આપણે બિયારણમાં પણ સુકારાના પાવડરને ભેળવીને પછી જ વાવેતર કરવામાં આવ્યું હતું, જેથી કરીને બેસ્ટમાં બેસ્ટ અત્યારે રિઝલ્ટ જોવા મળે છે. અને હવે આપણે આગળ વાત કરશું 19-19-19 એનપીકે ખાતર વિશે. એ છે આપણે પાણીમાં 100% વોટર સોલ્યુબલ ખાતર છે. એને આપણે જંતુનાશક અને ફૂગનાશક દવાનો છંટકાવ કરતા હોય તો એની સાથે પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ. હવે આમાં આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આવે છે.
એ ત્રણેય છે 19 19 19% આવતું હોય છે. આને આપણે પિયત સમયે આપણે પાણી સાથે પણ આપી શકીએ અને પંપમાં નાખીને પણ આપણે છંટકાવ કરી શકીએ છીએ. પંપમાં આનો છંટકાવ છે એ 80થી 90 ગ્રામ 15 લીટરનો એક પંપ હોય છે, એમાં નાખીને છંટકાવ કરવાનો હોય છે. અને આનાથી આપણે પાકના વૃદ્ધિના તબક્કે 20થી 25 દિવસના અંતરે 2થી 3 વાર છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણા છોડમાં સારામાં સારો વિકાસ થાય. છોડના વિકાસમાં જોરદાર એવો આનો ફાળો રહેલો છે 19 19 19નો. અને છોડમાં જે પોષક તત્વોની ઘટ હોય છે એ પણ પૂરી કરે છે. જે છોડ પીળો પડી ગયો હોય છે એમાં પણ સારામાં સારું રિઝલ્ટ આવે છે. અને જો આને પાણી સાથે પાવું હોય તો એનું પ્રમાણ છે એ 16 ગુઠાનો એક વીઘો હોય છે, એમાં 500 ગ્રામનું માપ રાખીને આને પિયત સાથે આપી દેવું જોઈએ, જેથી કરીને મૂળનો વિકાસ છે એ સારામાં સારો થાય છે. અને હવે આપણે આગળ વાત કરશું વેલમાણી કંપનીનું હ્યુમિક વિશે. હ્યુમિક છે એ રગડા સ્વરૂપમાં આવે છે અને એનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં 50 ml રાખીને છંટકાવ કરવો જોઈએ ઊભા પાકમાં. અને આનો છંટકાવ છે 30-35 દિવસ પછી જો કરવામાં આવે તો છોડના વિકાસમાં પણ જાજો એવો ફરક પડે છે અને છોડની જે ડાળીઓનો વિકાસ થતો હોય છે એ પણ સારામાં સારો થાય. એટલા માટે હ્યુમિક છે એ 30-35 દિવસે આપવું જોઈએ. જો 19 19 ખાતર ન આપ્યું હોય ને તો આ હ્યુમિક તો આપવું જ જોઈએ, જેથી કરીને બેસ્ટમાં બેસ્ટ તમારે જે પણ પાક હોય છે એમાં રિઝલ્ટ મળે. જે આ મેથાનો પાક તમે જોઈ રહ્યા છો એમાં હ્યુમિક છે એ આપી દેવામાં આવ્યું છે પિયત પહેલાં અને પછી. અત્યારે જો પિયતનું કામ ચાલુ છે, કમ્પ્લીટ થઈ ગયું છે, પાણી પણ પાવાનું. અને હવે આપણે આગળ વાત કરશું મોનાલિસા વિશે. એમાં આવે છે થાયો પ્લસ લેમડા, જેને આપણે બજારમાં પડઘમ તરીકે ઓળખવામાં આવતું હોય છે. આ છે આપણે ગુજરાત ક્રોપ કેર કંપનીનું મોનાલિસા. હવે આ આપણે મેથા અથવા મેથીનો પાક વાવેલો જે પણ ખેડૂત મિત્રોએ હોય એને 30-35 દિવસે ઠંડીને લીધે મોલોમસી અને ચૂસિયા જીવાતો તેમજ પોપટીનો ઉપદ્રવ જોવા મળતો હોય છે, એમાં આનું ચાક્કા જેવું રિઝલ્ટ છે, 100% રિઝલ્ટ મળેલું છે. અત્યારે કાળી મહીનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, તો એમાં આ મોનાલિસા છે એ છંટકાવ કરી દેવામાં આવે તો મોલોમસીમાં 12થી 15 દિવસ સુધી આ થાયો પ્લસ લેમડા જે દવા જોવા મળી રહી છે એનું સરસ મજાનું રિઝલ્ટ જોવા મળે છે. અને આનું પ્રમાણ છે 15 લીટરનો પંપ હોય છે, એમાં 25 ml રાખીને છંટકાવ કરવો જોઈએ. વીઘે 3 પંપ તો છંટકાવ કરવા જ જોઈએ, ધીરે હાલવું, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળે.
અને હવે આપણે છેલ્લે વાત કરશું લેપ્ટો વિશે, જે અતુલ કંપનીનું આવે છે. એમાં આવે છે ઝેર એમામેક્ટિન બેન્ઝોઇન 5%, જે આપણે મેથીમાં જે 30-35 દિવસે ઝીણી ઝારા ઈયળ જોવા મળતી હોય છે એમાં આનો ઉપયોગ કરવાનો છે. અને આનું રિઝલ્ટ છે સારામાં સારું છે. લીલી કાબરી તમામ પ્રકારની લશ્કરી ઈયળ હોય તેમાં આ એમામેક્ટિન બેન્ઝોઇટ 5% જે આવે છે એ 15 લીટરના પંપમાં 10 ગ્રામ રાખીને છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ આવે ઈયળમાં. ઈયળનો ઉપદ્રવ અત્યારે જોવા મળી રહ્યો છે, તો આ એમામેક્ટિન બેન્ઝોઇટ જે લેપ્ટો જોવા મળી રહ્યું છે તેનો 15 લીટરના પંપમાં નાખીને વીઘે 3 પંપ છંટકાવ કરવા જોઈએ, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળે. ઘાટો સ્પ્રે કરેલો હશે ને તો જ રિઝલ્ટ સારામાં સારું જોવા મળશે. બાકી વીઘે 1થી 2 પંપ જો છંટકાવ કરવામાં આવશે તો છોડ તો પલળવાનો નથી અને રિઝલ્ટ પણ આવવાનું નથી. એટલા માટે પ્રમાણ જો દવાનું ઓછું હશે ને તો ચાલશે, જો છોડ પલળેલો હશે ને તો જ સારામાં સારું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, થોડી વાર લાગશે દવા છાંટવામાં, પણ સારામાં સારું જો રિઝલ્ટ જોતું હોય ને તો વીઘે 3 પંપ તો કરવા જ જોઈએ, તો જ સારામાં સારું રિઝલ્ટ મળે. જેથી કરીને આપણે 15થી 20 દિવસ સુધી પાકમાં કોઈ પણ રોગ જીવાત ન આવે. અને વાતાવરણને લીધે આ જોવા મળતી હોય છે ઈયળની અને મોલો મશીનની, તો આ દવાનો સ્પ્રે કરી દેવો, જેથી કરીને તમારા પાક છે સરસ મજાનો વિકાસ પણ કરવા માંડે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ. ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપણે આ યુટ્યુબ ચેનલમાં આપવામાં આવે જ છે. ઘઉં, ધાણા, જીરું, ચણા, તુવેર તમામ પાકોની વિશે માહિતી આપણે આ ચેનલમાં આપેલી જ છે અગાઉથી, અને હજી પણ આપણે આપતા જ રહીશું દરરોજ. તો આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. અને ખેડૂત મિત્રો, આ દવા છંટકાવ કરતી વખતે હંમેશા એક ધ્યાન રાખવું કે મોઢામાં માસ્ક પહેરવું અને સેફ્ટી શૂઝ પહેરવા પગમાં, જેથી કરીને આપણે દવાની આડઅસર ન થાય. અને દવાનો છંટકાવ કરતી વખતે પાન, ફાંકી કે માવો ન ખાવો એ એક ખાસ ધ્યાન રાખવું. અને દવા છંટકાવ કરી લીધા પછી નાહી લેવું ખૂબ જ જરૂરી છે અને બાળકોની પહોંચથી આ દવા છે એ દૂર રાખવી. ખેડૂત મિત્રો, માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જણાવશો. જો સારી લાગી હોય ને તો અન્ય ખેડૂતોને પણ મોકલજો, જેથી કરીને એને પણ અત્યારે મેથાનું અને મેથીનું વાવેતર કરેલું હોય છે એમાં આપણે એને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે. ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપણે આ યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. અને હવે આપણે આના પછીના વિડીયોમાં આપણે તમને માહિતી આપશું કે 30-35 દિવસે એમાં કયું ખાતર આપવું, જેથી કરીને છોડ છે એ સારામાં સારો વિકાસ કરે અને ઉત્પાદન પણ વધુમાં વધુ મળે.
તેમજ આપણે એમાં જે જંતુનાશક દવા છે એનો છંટકાવ કરી લીધા પછી આપણે 30-35 દિવસ પછી જે નિંદામણનાશકનો દવાનો જો સ્પ્રે કરવો હોય છે એના વિશે પણ માહિતી આપવામાં આવશું. તો આ વિડીયોની માહિતી તમને કેવી લાગી એ જરૂર જણાવશો. આપણી આ ચેનલનું નામ છે Kheti ni mahiti a to z and village life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને ખેતીવાડીને લગતી સૌથી પહેલાં માહિતી તમને મળી રહે. મારો વીડિયો ધ્યાનથી સાંભળ્યા બદલ તમારો દિલથી આભાર ખેડૂત મિત્રો.